શહેરના રામાપીર ચોકડી, લાખના બંગલા રોડ ઉપર આવેલ શ્રી સમર્પણ હોસ્પિટલ ખાતે સ્વર્ગસ્થ શ્રી ગજેન્દ્રસિંહ કલુભાવાળાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે આજરોજ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પમાં આવનાર દર્દીઓ માટે સોનોગ્રાફી, દવાઓ, હિમોગ્લોબિન ટેસ્ટ ફ્રીમાં કરી આપવામાં આવ્યા હતા. તેમજ લેબોરેટરી રિપોર્ટ પચાસ ટકા સુધીની રાહત આપવામાં આવી હતી. જેમાં સ્ત્રી રોગ તથા પ્રસૂતિના નિષ્ણાંત M D D G O, M S ortho, M D chest physician, M D physician, skin M D, pediatric, general surgeon, physiotherapy, દાંતના specialist અને કાન નાક ગળાના સર્જન દ્વારા સેવા આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોએ ફ્રી નિદાન કેમ્પનો લાભ લીધો હતો.
આ ફ્રી કેમ્પમાં pediatric doctor, gynec doctor, physician doctor, general surgeon, orthopedic doctor, skin doctor અને ફિઝિયોથેરાપી ડૉક્ટર, તમામ ડૉક્ટર, કન્સલ્ટ ડૉક્ટરની તમામને આજે દ- દરેક દર્દીઓને ફ્રીમાં ચેકઅપ કરી દેવામાં આવેલું છે, કે મધ્યમ વર્ગના લોકોને ખાલી કન્સલ્ટ ન કરી શકે અને કારણે એ લોકોનું શું નિદાન ચોક્કસ થઈ શકતું નથી અને ચોક્કસ એની એ દવાઓ મળી શકતી નથી. એવા હેતુસર આજે કન્સલ્ટ ડૉક્ટર બધા, એમડી ફિઝિશિયન, એમડી સર્જન, બધા એમડી ડૉક્ટરની જ આજે બધા દર્દીઓને લાભ મળેલ છે. આ ઉપરાંત અ, આ હોસ્પિટલ જ્યારથી બની છે ત્યારથી જ બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત એક યોજના ચલાવે છે. માનનીય શ્રી નરેન્દ્ર મોદીની તો યોજના છે, પરંતુ આ હેતુને વધારે સિદ્ધ કરવા માટે દીકરીઓનો જન્મ થાય આ હોસ્પિટલમાં તેને સોનાની ચૂક, ચાંદીની ગાય અને બેબી કીટ આપીને વધાવીએ છીએ, એનું સન્માન કરીએ છીએ, મોટિવેશન કરીએ છીએ. ગિફ્ટ તો માત્ર નાની છે, પણ સમાજમાં રહેલી જે દીકરીને અત્યારે જે અ, ઘટતો દર છે એમાં વધારો થાય, દીકરીઓનું સન્માન થાય, દીકરી એક અ, જેને કહેવાય ને મા શક્તિ છે, મા જગદંબા છે, એનું સન્માન કરવામાં આવે છે. અને એને એ દીકરીનો જન્મ જે આ હોસ્પિટલમાં થયો હોય એમને પચાસ ટકા ફી એકથી પાંચ ધોરણની અહીં આપવામાં આવે છે. અને જો એમના કોઈ સગાવાલામાં કોઈ હોય અથવા એ દીકરી મોટી થાય તો સ- એમના સમૂહ લગ્નમાં પણ લગ્ન કરાવી આપીએ છીએ. અત્યારે લગભગ દોઢસોથી બસો દર્દીઓએ લાભ આપ- અ, લીધેલો છે. અમારી સાથે અ, નારાયણ સેવા સમિતિ પણ જોડાયેલી છે. અ, જે અપંગ લોકો હોય છે એ અપંગ લોકોને એ, ઘોડીની જે જરૂરિયાત હોય, વ્હીલચેરની જરૂરિયાત હોય અથવા અ, વોકરની જે જરૂરિયાત હોય એવા દર્દીઓને એ પણ આજે આપવામાં આવેલ છે. અને આ સાથે નિદાનની સાથે તેઓને ફ્રી મેડિકલ એટલે કે દવાઓ પણ વિતરણ થઈ છે અને તેમની સાથે લેબોરેટરીમાં પચાસ ટકા ફીમાં માફી આપીને લેબોરેટરી કરાવવામાં આવેલી છે. તે ઉપરાંત હિમોગ્લોબિનને સામાન્ય રિપોર્ટ ફ્રીમાં કરવામાં આવેલ છે.